સ્વાગત છે નવી સવારમાં આપ સર્વેનું. આજે નવી સવારના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડૉક્ટર કલાબહેન શાહ. કલાબેન, તમારું સ્વાગત કરું છું.
નમસ્તે.
ડૉક્ટર કલાબહેન શાહ ઉત્તમ તબીબ હતા, માનવતાવાદી ડૉક્ટર. એમના જીવનસાથી ડૉક્ટર અશોક શાહ પણ એટલા જ મોટા ગજાના ડૉક્ટર હતા અને એમણે પણ ઉત્તમ કાર્યો કર્યા. આનંદ મંગલ ટ્રસ્ટ ના નેજા હેઠળ બાળકોને સંસ્કાર આપવાનું કામ કર્યું, એટલે અનુભવ પણ છે.
Every day for a few months you repeat the same things. અને સ્પેશિયલી મોર્નિંગમાં સ્કૂલમાં આવે ત્યારે તો કરાવે, પણ સૌથી વધારે રમેશભાઈ કે રાતના સૂતા પહેલાં એમને એ પ્રેયર ગાવાની. મેં સંસ્કારના શબ્દોની પ્રેયર બનાવી દીધી છે, કવિતા. ભગવાનની કવિતા હું નથી કરાવતી, કારણ કે મારી સામે જે બાળકો બેઠા છે એ બધા ભગવાન જ છે. એટલે એ ભગવાનના બદલે મારી કવિતા છે સ્કૂલમાં એ આ સંસ્કારના વાક્યોની છે. એ જ સંસ્કારના વાક્યો એ લોકો સૂતા પહેલાં ગાય એટલે એના મગજમાં ભરાય. અને બીજી રીત એની મેં એવી રાખી છે કે જેમ આપણે બોલતા હતા ને, ઘડિયા બોલતા હતા નાના હતા ત્યારે, તો આમ અદબ વાળીને બેસીએ અને પછી બોલીએ કે ત્રણ એકુ ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તેરી નવ. એવી જ રીતના હું પંદર સંસ્કારના વાક્યો છે મારા, એ ડેઈલી એમને બોલવાના કે હું જૂઠું બોલીશ નહીં, ચોરી કરીશ નહીં, ગંદકી કરીશ નહીં, ઝઘડો કરીશ નહીં, મા બાપને ઉઠીને પગે લાગીશ, ભગવાનને પગે લાગીશ, વડીલોનો રિસ્પેક્ટ કરીશ, દારૂ ગુટકા જે કંઈ છે એ ખાઈશ નહીં અને કોઈને ખાવા નહીં દઉં. અને એ ખાવા નહીં દઉંમાંથી કેટલાય મા બાપે છોડ્યા રમેશભાઈ, કારણ કે જેને કોઈ ના પહોંચે ને દર્શક મિત્ર, એને એનું પેટ પહોંચે. અને નાનું ફૂલકા જેવું તમારું બાળક તમને કહે કે મમ્મી આ ન ખવાય, દે પપ્પા આવું ના કરાય, એટલે પહેલાં તો સપાટો પડતો હતો એમને, પણ પછી શાંતિથી એ કે રિસ્પેક્ટ કહે કે મારા ટીચરે કીધું છે કે આવું ન કરાય પપ્પા, તે બહુ ખરાબ કહેવાય, ભગવાન આપણા ઉપર નારાજગી કરે. તો ધીરે ધીરે કરતાં છૂટે છે. તો આ વાક્યો એ લોકોને આખો પહેલો મહિનો બીજું કશું નહીં કરાવવાનું, બે કલાક સુધી બબ્બે ત્રણ ત્રણ વાક્યો શીખવાડે ટીચર, એ ત્રણ વાક્યો દરેકે બોલવાના. પછી રોજ બબ્બે વાક્યો વધારે, પછી દસેક વાક્યો થાય એટલે એનો અર્થ સમજાવે. અને બહુ જ નાનો કે ધારો કે ચોરી ન કરો, તો બચ્ચાને કહે કે તું બાજુનામાંથી તે રબર લઈ લીધું, પેન્સિલ લઈ લીધું અને કહે કે મેં નથી લીધું, તો એ તું જૂઠું બોલ્યો કહેવાય ને ચોરીએ કરી કહેવાય. એવા એને નાના નાના એક્ઝામ્પલ આપો કે જેથી કરીને બાલ્ય માનસમાં એ વસ્તુ ઘૂસી શકે. અને એક વખત જો એ ઘૂસેલું હશે તો એ મોટો થઈને, હું તો બહુ ડેફિનેટ છું કે ક્યાંય ચોરી કરવા જશે ને તો એને આ વાક્ય યાદ આવશે કે મારે ચોરી નથી કરવાની, તો અટકી જશે એ. કારણ કે બાળકની પાટીમાં તમે જે લખાવો, સ્લેટમાં જે લખાવો, એ એનું ભવિષ્ય છે. હવે ભવિષ્ય તમારે ઉજ્જવળ કરવું છે તો પછી એની સ્લેટમાં, એટલે એના મગજમાં, સબકોન્શિયસ માઇન્ડમાં આંખની જેમ, આ ઘડિયાની જેમ ગોખેલું હોવું જોઈએ. આજે મને ચોર્યાસી વર્ષે ઘડિયા યાદ છે. શું કામ? આપણને ખૂણામાં ઊભા રાખીને બોલાવતા હતા.
અને બાળપણમાં, બાલાવસ્થા.
હા, અને એ બાલ્ય અવસ્થામાં. અત્યારના છોકરાઓને નથી આવડતા, વેરી નેચરલ. એમાં હું કોઈનો વાંક નથી કાઢતી, આપણે કોણ વાંક કાઢનારા. પણ એનીવે, આ એક રીત. અને હવે હું આ ટેન્ટ છે એ આઉટસાઇડ the Ahmedabad બહુ બધી જગ્યાએ છે અત્યારના, અને હું ટેન્ટ ડોનેટ કરી દઉં છું, ટીચરનો પગાર ડોનેટ કરું છું, છોકરાઓની સ્ટેશનરી ડોનેટ કરી દઉં અને ત્યાં એ લોકો સ્કૂલ ચલાવે. તો ઠેર ઠેર દર્શક મિત્રો, જો આવી સ્કૂલો ચાલે, જેને ટેન્ટ જોઈતો હોય એને હું ફ્રી ઓફ ચાર્જ આપી શકું. હું એટલે અમારું ટ્રસ્ટ, હું તો કંઈ છું જ નહીં. અને બચ્ચામાં સૌથી વધારે હું એ જ શીખવાડું છું કે હું છોડો, આપણે બધામાં અમે, આપણે, અને એ ભાવના બાળકમાં. રમેશભાઈ, સાચું પૂછો ને તો તમે એ બચ્ચાઓને જુઓ બે મહિના પછી, આવેલા જ બચ્ચાને બે મહિના પછી તમને એટલો આનંદ થાય. અને એક એનો નાનો દાખલો આપું ને તો મેં આપણે કહીએ ને કે જૂઠું ના બોલવું. હવે છોકરાઓ આ હતા પેલા આશ્રમના છોકરાઓ, એટલે હોલિડેઝમાં ઘેર જતા હતા. અને મેં કીધું કે ઘરે તમારી બધાની મા ને બાપ ગુટકાને એ તો ખાતા જ હોય નેવું ટકા. પછી મેં કીધું તમારી માને છે ને તમે જાઓ છો તો ગુટકા છોડાવવા હોય તો કઈ રીતે છોડાવશો? એટલે મેં કીધું એવું કહેજો કે તમે એની સામે જમવા બેસે ને બધા ત્યારે તારે ખાવું નહીં, આમ ને આમ બેઠા રહેવાનું. એટલે માનું દિલ છે ને દર્શક મિત્રો એટલું દયાળુ છે ને, તરત કહેશે બેટા તું કેમ ખાતી નથી? એટલે મેં કીધું તમારે કહેવાનું કે મમ્મી તું જ્યાં સુધી ગુટકા છોડશે નહીં તમાકુ ત્યાં સુધી હું ખાઈશ નહીં. પછી મેં બચ્ચાને કીધું તમને ભૂખ તો લાગે સ્વાભાવિક છે, એટલે બહાર જઈને નાસ્તો કરી આવવાનો અને ઘેર આવીને કહેવાનું, ઘેર જમવું નહીં મા ના દેખતા. એટલે એક છોકરી શું કે ખબર છે, બેન હમણાં તો તમે કીધું જુઠ્ઠું બોલતા નહીં, આ તો જુઠ્ઠું બોલ્યા કહેવાય. સી,
વાહ,
સમજણ કેટલી એનામાં, સાત વર્ષની છોકરી. હા, પછી મેં એને કહ્યું કે બેટા, કોઈનું સારું થતું હોય ને તો તમે થોડુંક જુઠ્ઠું બોલો ને, એ જુઠ્ઠું ના બોલ્યા કહેવાય. મમ્મીનું સારું કરવું છે ને તારે? તો કે હા. એટલે બાળકોને તમે જેવું શીખવાડો એવું શીખે છે. અને જો એને આપણે સંસ્કાર શીખવાડી શકીએ. અને મારી તો અત્યાર સુધી ચાર વર્ષ પહેલાં મારું ગોલ ઓફ લાઈફ ફેમિલી સુધારવાની હતી, એટલે મેં મેનોપોઝ ઉપાડ્યો સબ્જેક્ટ. હવે my goal of life Rameshbhai કે સંસ્કારનું બી વાવવું છે, કારણ કે મારા થકી મારી ઉંમર સુધીમાં તો હું જોઈ નહીં શકું કશું, પણ એ બીનું વટવૃક્ષ આજથી વીસ પચીસ વર્ષ પછી થશે. અને એના માટે જો દરેક વ્યક્તિ વિચારે કે સમાજની વ્યક્તિની આ ફરજ છે કે સમાજને ઊંચો લાવવો છે, સુદૃઢ બનાવવો છે, વ્યભિચારીપણું કાઢવું છે, તો જો દરેક જણામાં થોડી મદદ કરે અને એટલીસ્ટ જગ્યા શોધીને ટેન્ટ ત્યાં મૂકે અને છોકરાઓને ભણાવવા માટે ટીચર રોકે, તો કેટલા બધા છોકરાઓ કરી શકે. અને આમાં તો ખાસ કરીને બીજી એક દરેક મ્યુનિસિપાલિટીની આંગણવાડી સ્કૂલમાં મૂકવા જેવી વસ્તુ છે આ. અને તમને થશે કે ટેન્ટમાં શું કામ? મને ઘણા કહે છે કે તમે સ્કૂલમાં અમે ભણાવીએ. મેં કીધું સ્કૂલમાં નહીં, સ્કૂલના ચાર દિવાલ વચ્ચે બચ્ચાને એવું જ લાગે કે એ ભણે છે. મેં કીધું આ ભણાવતી નથી. એને ઓપનમાં મુનિઓ જેમ કરતા હતા આપણે જૂના જમાનામાં કે છોકરાઓ ભણવા જતા હતા મુનિ પાસે, એમ મેં કીધું બધા દોડતા દોડતા આવીને એવા સરસ ટેન્ટમાં ગોઠવાઈ જાય અને એમાં એમને મજા પડે, અને મજા હોય તો જ યાદ રહે. આવી વસ્તુને યાદ રાખવી એ તકલીફ છે. અને જો ગવર્મેન્ટ આને ઉપાડી લે રમેશભાઈ, તો ગવર્મેન્ટ ધોરણ એકથી ધોરણ ચાર સુધીમાં સંસ્કારનું chapter according to the level of the standard જો મૂકે તો દરેક બાળક એ વાંચે, તો મને એમ છે ઘણો ઉદ્ધાર થઈ શકે ઇન્ડિવિજ્યુઅલ કરતાં. પણ સંસ્કાર વિનાનો સમાજ પશુ જેવો કહેવાય. કરપ્શનને રોકવું હોય, રેપને રોકવું હોય, બેઈમાનીને રોકવું હોય અને સ્વચ્છ સમાજ બનાવવો હોય, સ્વચ્છ તમારું ભવિષ્ય રાખવું હોય, તો બાળક ઉગતો છોડ છે, એને તમે શીખવાડો, સમજાવો અને આપણે આપણી લાઈફમાં ડેફિનેટલી ભવિષ્યમાં સફળતા મળી શકે. નમસ્તે.
ખૂબ સારું. ડૉક્ટર કલાબેન શાહે આપણને કેટલી બધી સરસ વાતો કરી કે સંસ્કારનું કેટલું મહત્ત્વ છે અને એ સંસ્કાર જો બાળપણથી જ આપણે એનું સર્જન કરીએ, એનું સ્થાપન કરીએ સમાજમાં, તો ચમત્કારિક પરિણામો આવે, એમાં કોઈ શંકા નથી. આપણે ત્યાં ભાર વગરનું ભણતરની વાતો બહુ થાય છે, પણ સંવેદના સાથેનું શિક્ષણ સંવેદના અને પ્રેમ નહીં હોય તો એ શિક્ષણ પણ નકામું છે અને એ એ પછી જે ભણી ગણીને લોકો થશે એ પાછું શોષણ કરશે. સંસ્કાર એ બધી આપૂર્તિ કરી દે છે. આ ગુજરાતમાં પણ આવા ઘણા પ્રયોગો થયા છે કે જેને કારણે, સંસ્કારને કારણે આખું વાતાવરણ બદલાઈ ગયું હોય. બિંદુબેન નામના એક શિક્ષક, સાદરાની બાજુમાં રાજપુર નામનું ગામ, એકદમ વ્યસનોથી છલકાતું ગામ, ત્યાં શિક્ષિકા તરીકે ગયા. રહેવા માટે કોઈએ ઘર ના આપ્યું એવું ગામ, શિક્ષિકાને ઘર ભાડે ન આપ્યું, હતું તોય ના આપ્યું. ટેન્ટમાં રહ્યા બે ત્રણ વર્ષ અને બાળકોને પકડી લીધા. એમણે બાળકોનું એક પ્રધાન મંડળ બનાવી દીધું અને બાળકોને એટલા બધા સંસ્કાર આપ્યા કે અત્યારે આજની તારીખમાં એ ગામ એકદમ બદલાઈ ગયું છે, સંપૂર્ણ બદલાઈ ગયું છે. આ બાજુ હતું અને આ બાજુ આવી ગયું છે એ સંસ્કારને કારણે. કલાબેને હવે આ સંસ્કારનું કામ શરૂ કર્યું છે. આપણે બધા પણ એમની સાથે જોડાઈએ અને એમની વાત સાફ સાચી છે. બીજા બધા અનેક કરવા જેવા કામો છે એની ના નહીં, પણ પહેલું કરવા જેવું કામ તો આ છે, બાળકોમાં સંસ્કારનું વાવેતર કરીએ. કલાબેન, નવી સવારમાં તમે જોડાયા એ માટે તમારો ખૂબ ખૂબ આભાર.
આભાર આપનો કે મને ચાન્સ આપ્યો.